હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે, કારણ કે આપણે આ રજા, કારણ કે અમારે છે ને કાકા છે ને એના છોકરાના લગ્ન છે ને એટલે રજા રાખેલી છે. ને કાલ જાન છે ને આજ નોતર છે એટલે લગ્નમાં જવાનું છે. ને આપણે બધે અહીં છે ને વીડિયો જોતા આપણે હોતા હા કે આજ મોડા લગ્ન તો વીડિયો જોતા હા. કોણ વીડિયો જોતા બા?
બાલુ કાકીનો, બાલુ કાકીનો
હે અમારા કાકી હે ને એ વીડિયો બનાવે હે.
હમ. આખો વીડિયો ઉતાર્યો, આખો એને ઉતાર્યો.
હે એવું કે આ ભાઈ તો હે તો આપણે છે ને નાસ્તો બાકી છે, તો આપણે નાસ્તો કરી લઈએ.
હા,
તો આપણે પાસે ને સવાર સવારનો નાસ્તો કરીને આપણે છે ને વાડી આવી ગયા છે. આ આપણી વાડી છે, કારણ કે છે ને આ વાડીમાં આપણે જાહેરને એવું વાવ્યું હતું એટલે જાહેરને એવું તો કાઢી નાખ્યું છે, પણ એમાં આપણે ટેબલ અહીં છે ને ડાયટોલો છે આ હેઠા હોય ને એમાં તો આ હેઠો સારો કરવો કે તો હેઠામાં ટેબલ કાઢવો પડશે, કારણ કે જાહેરને એવું તો ભેગું કરી લેજો. તો હવે ટેબલ આપણે ડાયટોલ છે તો એ નડે એમ છે હેઠામાં, તો એ કાઢવાનો છે. તો હું કાઢવા આવ્યો છું, કારણ કે ના ખોલવો પડે એમ હે ફીસ ને એવું બધું, તો નાલે કાઢીને પછી ટેબલ ખેવી લઈ એવું કરવું પડશે, કારણ કે હળગાવવું પડે એમ હોય એટલે ટેબલને કંઈ થાય નહીં ને એમ. કારણ કે આપણે રસકો કરેલો છે ને, ત્યાં રસકો છે ને આપણે આવેલી ટેબલ લાંબો કરીને ના પગાડેલો છે ના લગન, તો કાઢવો પડશે એ. તો ભાઈ આપણે છે ને અહીં પગી જશે ને આ બધા છે ને અહીં બેઠા છે, કારણ કે છે ને એ આપણી વાટે બેઠા છે, કારણ કે આપણે છે ને સરખું કરશું ને પછી એ બધા કામે લાગશે. હા બા,
અમે જઈ હાથી તો હરખું કરવું જ પડે ને. ના અહીંયા વાયર આપો જાય તે જરો અહીં વાયર ટીસી નો, તો આ સીંડ ઉખાડી તો જ હાંઠીનો ભારા લઈને હલાય કે.
હા હા હમ
તો અમે જઈએ હવે હાંઠી વેવા. તમે બે ભાઈ સારું કરી નાખો.
હા. તો હવે અમે છે ને ભાઈ આ ટેબલ જરીક કાપવાની આપણે પાના પકડ આવી ગયું છે, તો એ ખોલવો પડે એમ હે, તો કાઢી નાખી. આ ટીસીમાં છે ને આપણે આકડિયા છે, કારણ કે આપણે છે ને મીટરમાં તો ભાઈ કાંઈ છે ને ધ્યાન દેતા નહીં, તો આપણે છે ને આયલી ડાયરી કાઢી નાખી ને પછી છે ને સારું કરી નાખી. શેડા છે ને આપણે અહીંયા દીધેલા છે, જો આવી રીતનું છે કે કાતર કાતર આવડા શેડા છે ને એ કાઢવા પડશે. આમાં ને અત્યારે પાવર ચાલુ છે તો એ કાઢી નાખી, ત્યાં લગન મેળ નહીં આવે. તો આપણે છે ને આ શેડા છે ને એ ખોલી નાખાય, આ શેડા ખોલી નાખાય આવડા. ને હવે છે ને આપણે ઓલા પણ ફીસ છે ને એમાં શેડા ખોલવા પડશે, કારણ કે ટેબલ કાઢી જ નાખવાનો હજુ તો, નકર તો બળી જાય હેઠામાં, એટલે કાઢી નાખીએ. હવે છે ને આપણે આ શેડા કાઢવાના છે, આ શેડા કાઢી નાખીએ કે પછી ટેબલ કાઢી નાખીએ બહાર. તો આપણે છે ને શેડા નોખા પાડી દીધા છે ને, આપણે છે ને ભાણુભા આપણે પાસે આવી ગયા છે, કારણ કે છે ને ભાણુભા રોતા હા તે આપણે તેડી લીધા છે ને ભાઈ. તડીકો અત્યારે કાળા ગજબનો પડે છે ને, આ ભાઈ છે ને અહીં જો વાયર કાઢી નાખ્યો છે, તો એ વાયર કાઢે છે, કારણ કે કેળામાં દબાઈ ગયેલો હોય કે હરખો, એટલે ખોદીને કાઢવો પડશે. પછી ઓલી બાજુ તો ખુલ્લો જ છે, બાકી અહીંયા કાઢવો પડશે. કા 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 તો આપણે છે ને વાયર કાઢી નાખ્યો છે ને, આ હેઠો છે ને એ હારો કરવાનો છે. ઠેક લગ્ન હેઠો છે કે એટલે આપણે લગ્ન આ બાજુ એ બધું સારો કરવો પડે એમ છે. ને આપણે છે ને વાયર કાઢી લીધો છે. વાયર છે ને આપણે એક વાયર કરી નાખ્યો છે. અહીંયા ટેબલ આપણે એક વાયર કરી નાખ્યો છે. ને હવે છે ને હળગાવી દીધો હોય ને હેઠો તો હાલે, બાકી હકર પછી હકે વાયર અંદર હોય તો આપણને બીક રહે, હળગી જાય હળગી જાય એમ. તો જેવો તેવો ડાયટેલો હતો, પણ તોય તે કાઢી લેવો સારો, કારણ કે બળી જાય વાયર, એટલે કાઢી લીધો છે. આપણે છે ને અહીંયા હરીખો છે, હરીખોને હિંગવા મીડ્યો છે, એટલે છે ને એવું છે ભાઈ. તો આપણે કામ ઓલરેટ થઈ ગયું છે, હવે પતી ગયું છે ને ઓલા બધા હાથ વેવે છે, તો આપણે છે ને ભાગ્ય ઘેરે હવે. તો ભાઈ હવે છે ને તડકો તપી ગયો છે ફૂલે ફૂલ, તો આપણે હવે જવાનું છે જમવા. તો આપણે છે ને નાહી નાખી, કારણ કે નાવા જવું પડશે. કાબા
હા હો ભાઈ, હું એ તો હુઈ ગઈ નાઈને વેટ બહુ તડકો.
તડકો બહુ છે ને, તો ભાઈ છે ને નાહી નાખીએ, કારણ કે તડકો તપી ગયો છે. કાબા
હા હો ભાઈ, હું એ તો નાઈ તમારું ભાણું તો ભાણું ને મારે એક પગ તો એની વાહો વાહે જ તે ગાડીએ કારે મામાની ગાડી કારે કે
હા ના ભાઈ અહીં ગાડી શું કરે? હે હે ગાડી કરે હે જોતા કેમ કરે?
ઓ તો કોકો ન વાગી જાય બેટા. આ તો આ તો કે તમારે
કારણ કે ભાઈ તડકો ભાઈ ફૂલે ફૂલ તપી ગયો ને, તો હવે નાહી નાખીએ, કારણ કે નાહવું પડશે. હવે આપણે છે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે ને હવે છે ને ભાગીએ, કારણ કે જો લીલેશભાઈને આવવાનું છે. લીલેશભાઈ હા તો જમી આવીએ કા?
જમવા જમવા આવું જોઈએ ને કોણ.
હમ હાલો ભાઈ જમી આવી, કારણ કે પછી છે ને ભાઈ મોડું થઈ જાય છે, તો જાય. તો ભાઈ આપણે છે ને અહીં પોગી જશે ને આપણે છે ને જેકભાઈની વાટે ઊભા છે ને, અહીં જો બારિયા પરિવાર હે મંડપ છે, તો જેકભાઈ હજી આવે છે તેને વાટે ઊભા છે. જેકભાઈની વાટ જોતા ને જેકભાઈ આવી જશે. જેકભાઈ આમ થોડું હોય મારો ભાઈ.
ભૂખ લાગી એવું નતું. તમે આ આને હું કીધું કે દસ મિનિટ પછી કે કે
ભૂખ તો અમને લઈ એને મને પાંચ મિનિટ નું કે મેં પાંચ મિનિટ નું કીધું.
હા તો એમ થોડું કરે મારો ભાઈ, વાટ ધોવરાવી દો ને તમે કીવાના બેઠા,
મને દસ મિનિટ ભૂખ લાગી. હાલો હાલો મને
ઓલો વહી ગયો હવે.
ભૂખ લાગી ગઈ. હાલો આપણે ભાઈ જમવાનું આવી ગયું, જમી લઈએ. જો હા
બસ
કાજુ ગોતો તમે હે જગભાઈ? જગભાઈ મારે કાજુ ને તમારે કાજુ, તમે કાજુ ગોતતા નહીં.
સાધુની વાત નહીં, પણ આખું ગામ મૂકીને હેઠે બે આવે એમ બાળો. તડકો એટલો છે ને એટલે પવન આવે એમ જમવાનું એમ હો ભાઈ.
જમવાનું કેમ છે?
પેલા જમી લો ની.
આપણે છે ને જમીન આવી આવે છે મેલડીમાં દર્શન કરવા ને આપણે છે ને દિલીપભાઈ ની છે. જો એ શું છે શું છે
હા ભાઈ, બસ અહીંયા જો મેલડીમાં પગે લાગવા આવ્યા.
હારી એમાંથી કઈ
હા ભાઈ, બસ હું ને સાગરભાઈ, બીજું કોઈ નહીં.
કોણ કોણ આવેલા? હારી એમાંથી નતા આવેલા ને? ઓલખરે આવેલા હતા કોક કહેતા
ના ભાઈ ના, નહીં ભાઈ, નહીં નહીં, કોઈ એવું નહીં.
આવેલા હે કોઈ? હા હરિયમલ કોઈ આવ્યા?
આવ્યો હોય મારા બેન બેન.
ના ના ભાઈ, એવું કઈ નહીં.
તો આપણે દર્શન કરી લઈએ. તો હવે આપણે છે ને દર્શન કરી લીધા છે મેલડીમાંના. આપણે છે ને આ દરિયા આવી ગયા છીએ. જો એક નંબર લોકેશન છે, ફર્સ્ટ ક્લાસ.
અમને તો ખબર જ નહોતી કે દરિયો છે, અમને તેમાં તો તળાવ છે.
હું હે હા, તો ભાઈ આવડાને હે ને ભાઈ રીલ બનાવવાની છે ને એટલા માટે આવ્યા છે આપણે દરિયે, કારણ કે ઈવડાને ભાઈ ઇન્સ્ટામાં રીલ મેકવાની હોય એટલે બનાવવી પડે.
રીલ બનાવવાની છે.
આપણે એવું કંઈ મેકતા નથી, પણ મેકશું આપણે ધીમે ધીમે. તો ઈવડાને બનાવી દઈએ રીલ. તો ભાઈ આપણે છે ને રીલ આપણે શૂટ કરી લીધી છે, હવે આપણે છે ને ભાગ્યા છે.
એક રીલ બનાવી, નેટવર્ક નહોતું આવતું એટલે એક બનાવી.
હે એક બનાવી તો ભાગું છું ને.
હમ ભાગશું છે ને, હવે ભાગવાનું. હવે સાંજે આવશું મસ્ત ગોતીડામાં
હા, ગોતરો જો આવવાની હે ભાઈ,
ડાન્સ કરવા જોવાની.
ડાન્સ કરવા આવવાની
તો લગ્નમાં આપણે લગ્નમાં આવવાનું હોય એટલે જોવા આવવાનું હોય,
એવું હે. તો ભાઈ આપણને ભાઈ ડાન્સ કરતા આવડતું નથી એટલે આપણે ડાન્સ નહીં કરશું, આપણે ડાન્સ કરશે, આપણે જોઈશું ને ભાઈ આપણે છે ને અત્યારે ભાઈ બહુ તડકો તપી ગયો, તો ભાગી ઘેરે.
જોવાનું ઘડીક આવવાનું હોય, ખીજાય ને ઘેરે.
તો ભાઈ આપણે છે ને જમીન વી છે ને આપણે છે ને મહેમાન આવી જશે અમારા દિનેશભાઈની, હવે કાળી ફની.
હા હા હો,
તો ભાઈ સા પી ગયા અમે તો તમે બાકી રહી ગયા.
હા
હા, તારી માને કે
છે સા
હા, તે બા બનાવો, પાછો બનાવો.
પાછો બનાવે પાછો.
ની સે લાવ રકે.
હા, તો હવે છે ને આપણે ભાઈ છા પી લઈ ભાઈ, જમીન આવ્યા પણ છા પી લઈ. તો ભાઈ આપણે છે ને પાછા મહેમાન આવ્યા ને તે પાછો મારા ભાઈ સા બનાવ્યો કા બા?
હા, ગાળી નાખ.
મમ્મી છે મહેમાન વેલા વેલા વૈયા જતી વાહ આવતા નતા.
આ ભાઈ છે મહેમાન. હા, જો મારા ભાઈ છે ને ભાઈ, હું આવ્યો કે તેવા સા બની ગયેલો હતો, મેં પી લીધો, તો આ પાછા મહેમાન આવી ગયા,
આશી
પાછો પી લઈએ
તે હવે આપણા પાછા પીએ.
બે નંબર
તમારે ને બી અમે પી લઈએ.
હા, તે તમે પી લો ભાઈ. હા
લાવ, નામું જરાક તો લાવ.
કા દિનેશભાઈ તમે પીધો ને?
એ મારા બાપ માર.
પાછો પી લો.
પાછો પીવાનો છે? એટલે ભાઈ નો પીવાનો હોય, આગળ પાયો નહીં તમને.
પાછા મહેમાન ને આવ્યા.
હા હાલો તો ભાઈ આપણા ભાઈ સા પી લે ભાઈ, આને પાછો પીવો તો પાઈ દઈએ નહીં.
હવે તડકાનો સા ન પીવાનો હોય શું?
તો ભાઈ તરીકાને આપણને ગરમી લાગી જશે, એમાં ભેંસોને ગરમી લાગી ને અમારા ભાઈ છે ને નવરાવા મળ્યા છે ભેંસોને. કા એટલે તમારી પડે એમ કે જો કેવી ઊભી છે તમારે ભોરી, તમારે નાખો ભાઈ, તરીકો ન લાગે એમ.
તમારી પડે તડકાનો. થોડીક ટાઢું ટાઢું રે ને એમ.
હમ તમે મારા પાસે ને ધાર કરવા મળ્યા છે તો
હા, ઓકે.
ધાર કરવી જ પડે,
હા, આ ઓલું ફકી બકી હોય નીકળી જાય.
કઈ નીકળતું તો નહીં,
દોઢી હોય કો.
કોક હોય નીકળી જાય એમ કે.
હમ પછી એ તો દવાનું જ.
હમ એટલે ધાર કરી નાખો.
હમ
હવે આવી રીતને છે ને ભાઈ ધાર કરવી પડે, કારણ કે શકે બુરી બુરી હોય એ ઉડી જાય, એટલે ધાર કરી નાખી.
કેમ ખમાને દેખાડો હોય.
ને આજનો વીડિયો બસ અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામે રામ.